જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે સેવામાં સમર્પિત. વાત છે સ્વામી ભવાનીદયાલ જ્યારે નાના હતા તે સમયની. એક વખત તેઓ શાળાએ જઈ રહ્યા હતા, રસ્તાની અંદર પસાર થતા હતા. તે સમયે અંગ્રેજોનું શાસન ભારત પર હતું. એક અંગ્રેજ એક વૃદ્ધ કુલી ઉપર ઘણો બધો સામાન મુકાવી અને જઈ રહ્યો હતો. વૃદ્ધ એટલા બધા અશક્ત હતા કે આટલો બધો સામાન તેનાથી ઉપડતો નહોતો અને તેમનું શરીર ધ્રુજી રહ્યું હતું. છતાં પણ તેમને દયા ન આવતી હતી. પોતે લાંબી લાકડી રાખી અને પાછળ ચાલી રહ્યો હતો અને જોર જોરથી બૂમો પાડતો હતો કે જોરથી ચાલ, ઝડપ કર, નહીતર મારી ટ્રેન છૂટી જશે, ઝડપ કર, જો ઝડપ નહીં કરી હોય તો આ લાકડીથી ફટકારીશ. આવું દ્રશ્ય બધા જોઈ રહ્યા હતા. નાના એવા ભવાની દયાળને પણ એ કુલી પ્રત્યે દયા આવી ગઈ. તે જ સમયે પેલા વૃદ્ધ કુલી નીચે પડી જાય છે અને બધો જ સામાન નીચે ફેંકાઈ જાય છે. આથી પેલા અંગ્રેજને ખૂબ ગુસ્સો આવે છે અને પોતાની લાકડી લઈ અને પેલા વૃદ્ધ કુલી ઉપર તૂટી પડે છે અને જોર જોરથી લાકડી ફટકારવા લાગે છે. ઘણા બધા કુલી તે જુએ છે પણ કોઈ તેમની મદદે આવતા નથી. એ જ સમયે એક નાના એવા બાળકે પેલા અંગ્રેજની લાકડી પકડી લીધી, કીધું કે તમે આ જાનવરની જેમ મારો છો, તમને શરમ નથી આવતી? ત્યારે પેલો અંગ્રેજ કહે છે કે એમનો વાંક છે, એ જનાવરે મારો બધો સામાન બગાડી નાખ્યો છે. ત્યારે નાના એવા બાળકે કીધું કે એમાં એ વાંક વૃદ્ધ વ્યક્તિનો નથી, તમારો વાંક છે કે આટલો બધો સામાન એક વૃદ્ધ વ્યક્તિ ઉપર મૂકો, તમને દયા નથી આવતી? પેલો અંગ્રેજ બબડતો બબડતો ત્યાંથી ચાલતો થાય છે. ભવાની દયાળ ત્યાં પેલા વૃદ્ધ કુલીને ઊભા કરે છે અને મનની અંદર ઘણી બધી ચિંતા અને વ્યથા લઈ અને તે શાળાએ પહોંચે છે. પરંતુ આજે તેમને શાળાની અંદર મન નથી લાગતું. તેમને સતત પેલો પ્રસંગ, ઘટના તેમના મગજની અંદર ઘૂમ્યા કરે છે. તેમણે નક્કી કર્યું કે આટલી પરાધીનતા, આટલું બધું સહન આપણે કરવાનું? અને તેમણે નક્કી કર્યું કે આ અંગ્રેજો જેમને જરા પણ માણસ પ્રત્યે દયા નથી તેમને હું કાઢીને જ જંપીશ. અને તેમને પોતાનું આખું જીવન ભારત દેશની આઝાદી માટે સમર્પિત કરી દીધું અને પોતે સંન્યાસી બનવાનું નક્કી કર્યું. ભારતના અસહકારના આંદોલનની અંદર તેમણે ખૂબ ઉચ્ચ લેવલથી ભાગ લીધો અને પોતાનું જીવન સમર્પિત કરીને ભારત દેશની આઝાદી માટે પ્રયત્ન કર્યો અને તે સ્વામી ભવાની દયાળના નામથી પ્રખ્યાત થયા. આમ એક નાનકડી એવી ઘટના તેમના જીવનની અંદર આમૂલ પરિવર્તન કરી ગઈ અને તેમનું જીવન ભારત દેશની આઝાદી માટે વ્યતીત થયું. આજે પણ લોકો તેમના જીવનને યાદ કરે છે. વંદન છે તેમની દેશભાવનાને.